જય માતાજી મિત્રો, આજના નવા જ વિડીયાની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે કે કેવા પશુ રાખવાથી આપણને દૂધમાં ઉત્પાદન સારું અને સારો નફો પણ મળતો હોય છે. અને પછી ઘણા મિત્રો એવા હોય છે કે આપણે આ વસ્તુ ખવડાવ્યાથી, પેલી વસ્તુ ખવડાવ્યાથી કંઈ દૂધ વધારે પશુ કાઢતું નથી, પણ એ નસલ ઉપર કોઈ પણ ગાય અથવા ભેંસ કે ગાય શું, એની જેવી નસલ હોય ને એટલું જ દૂધ આપતી હોય છે. પછી તમારો ખર્ચો વધી જતો હોય છે દૂધ વધારવા માટે. તો ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, હવે ઠંડીની મોસમ આવી ગઈ છે એટલે શિયાળો આવી ગયો છે અને શિયાળાની અંદર ખાસ કાળજી રાખવાની હોય છે કે તમારી ગાય અથવા ભેંસ વિયાય છે ત્યારે એની સંપૂર્ણ માહિતી રાખવાની હોય છે કે ક્યારે વિયાતી હોય છે, બધી કાળજી રાખવાની હોય છે. ક્યારેક શું થતું હોય છે કે ઠંડીની મોસમની અંદર વધારે ઠંડી હોય ને તમારું પશુ વિયાણું હોય તો એમાં મેલ પડવાનો પ્રશ્ન વધારે રહેતો હોય છે. ઝટ મેલ નથી પડતો એનો પ્રશ્ન એ હોય છે કે ઠંડીની અંદર પશુને શરીરની અંદર ઠંડી લાગી જતી હોય છે. તો પશુપાલન મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એ જાણવાનું છે કે કઈ ટાઈપનું પશુ રાખવાનું છે અને કઈ નસલની જર્સી ગાય એટલે શંકર ગાય તમે રાખો તો દૂધ પણ સારું તમને જોવા મળતું હોય છે અને તમને પણ સારું ઉત્પાદન જોઈએ એવું મળતું હોય છે પશુપાલક મિત્રો. અને ખાસ કાળજી એ રાખવાની કે ઠંડીની મોસમની અંદર તમારે બાકી શેડ હોય કે કોઈ પણ એને આપણે કાગળથી કે મેણિયાથી આપણે એને ઓથ બનાવતા હોય, વ્યવસ્થિત બનાવો અને પશુઓને ઠંડી ન લાગે અને તમારું પશુ વિયાય ત્યારે ઝડપીથી મેલ પડી જાય, કારણ કે થોડુંક બધું સારી રીતે વ્યવસ્થિત બનાવેલું હોય તો પશુને ઠંડી ઓછી લાગે અને એનો મેલ ઝડપી પડી જાય. તો પશુપાલન મિત્રો, આપણે જર્સીની વાત કરીએ તો તમારે ખાસ કઈ ટાઈપની જર્સી લેવાની રહેશે. જો તમને દેખાય, આ ફૂલ HF jersey છે, એટલે એનું દૂધ સારામાં સારું જે આજે તમને દેખાય છે, આ બે બાજુમાં ગાય ઊભી છે, એના કરથી આપણે આને વધારે પસંદ કરીએ છીએ. અને પશુપાલક મિત્રો, આપણી પાસે આના પહેલી 2 વર્ષથી 3 વર્ષ પહેલી આવી બે ગાયો હતી, એ આપણે વેચી મારી હતી. પણ પાછળથી આપણે આ રેટલી લઈ હતી વિયાણા પછી. અને આનું દૂધ હતું પશુપાલક મિત્રો જ્યારે વિયાણીથી હાલ ગાભણ છે અને હાલ દોવા પણ જે છે, જ્યારે લાઈ સ્ટાર્ટિંગમાં શરૂઆતમાં ત્યારે આનું 7થી 7.5થી 8 લીટર દૂધ હતું. પશુપાલક મિત્રો, પ્રશ્ન આનો શું છે કે જે કાબરી ગાય હોય છે, જે કસકાબરી કહેવામાં આવે છે, એ ગાય હોય છે એ ફૂલ એચએફ હોય છે અને એનું દૂધ પણ સારું હોય છે, એના એસએનએફ સારા આવતા હોય છે, ફેટ પણ સારા આવતા હોય છે. અને તમારે પણ જો તમે પસંદ કરો તો વધારે પડતી કાબરી ગાય પસંદ કરવાની રહેશે. અને પશુપાલક મિત્રો, આ એનું બચ્ચું છે, જુઓ તમને દેખાતું છે, આ એનું વાસડું છે. તો એના જેવું તૈયાર થતું હોય છે તમારી સેવા હોય તો. અને આ જે કાળી હોય છે એ દૂધ પણ સારું જ આપતી હોય છે અને વધારે જ હોય છે, 10થી 11 લીટર દૂધ હોય છે. પણ એમાં શું થતું હોય છે કે થોડીક દેશી કટમાં આવતી હોય છે, એટલે લાંબો ટાઈમ જેટલો આપણે ખાણ મૂકતા હોય એટલો ટાઈમ એટલું વધારે દૂધ નથી આપતા. અને જે આ તમને કાબરી ગાય દેખાય છે ને, એને તમે જેટલું પણ દાણને ખાણ મૂકો એટલું દૂધ એનું સડતું હોય છે, કારણ કે એની કેપેસિટી જેવી હોય છે. આ આ પશુની અંદર આની નસલી ટાઈપની આવે છે, એટલે ફૂલ એચએફ આવે છે, એટલે એનું દૂધ સારું હોય છે. અને પશુપાલન મિત્રો, તમારે ઘેરે વાસડા તૈયાર કરવા હોય તો તમારે સમજી લો કે થોડા મોટા થાય તો એને ચરમની ગોળી હાલતું રહેવાનું, તો પણ તમારી આ ગાયો પણ બની જાય, કારણ કે એને શું છે કે અંદર જે શરીરની અંદર કોઈ પણ બેક્ટેરિયા હોય તો તમે ચરમની ગોળી મેડિકલની અંદરથી મળે છે અને સારતા રહો તો ખોરાક સારો લેતો હોય છે અને બચ્ચું પણ મસ્ત તૈયાર થઈ જતું હોય છે. તો પશુપાલન મિત્રો, તમને ઓલરેડી આપણને જેટલી માહિતી છે એટલી જ આપવાની, એનાથી કોઈ વધારે આપણે કોઈ પણ માહિતી આપતા નથી. અને પશુપાલક મિત્રો, ખરેખર બેસ્ટ વસ્તુ એ હોય છે દૂધ વધારવા માટે કે તમારી ગાય જ્યારે વિયાણા પછી 5થી 6 દિવસ માટે પાછળથી તમે ગોળ 200 ગ્રામ એને ગરમ કરી અને સોવા તમે મૂકતા રહેશો તો પશુના શરીરની અંદર સારું રહેશે. અને બીજી વસ્તુ એ છે કે ક્યારેક વસ્તુ શું થતી હોય છે કે વધારે દૂધવાળી જે ગાય હોય છે, સમજી લો કે 10થી 12 લીટરવાળી કોઈ પણ ગાય હોય છે, એને વિયાણા પછી એક મહિના લગીને સમજી લેજો, ખાસ ધ્યાન દેજો આ વાતની અંદર કે મોટી ગાય હોય અને એનું દૂધ 10થી 12 લીટર દૂધ હોય તો એમાં તમારે એક વસ્તુની ખાસ કાળજી રાખવાની હોય છે પશુપાલન મિત્રો, કે એને જ્યારે વિયાણા પછી એક મહિના લગીન તમે દો એટલે તમારે લીટર જેવું ચારે ચાર આંસળાની અંદર દૂધ રાખી દેવાનું, કારણ કે તમારી ગાય કોઈ દી બીમાર ન પડે અને એને તાવ પણ ન આવે. તો પ્રશ્ન એવો જ છે કે મિત્રો, એના શરીરની અંદર દૂધથી ગરમી રહેતી હોય છે. આપણે સમજી લો કે 10-12 લીટરવાળી ગાય હોય અને ઉનાળાની સિઝનની અંદર વિયાતી હોય છે તો કેટલો એને ઓફ થતો હોય છે. અને તમે એને દૂધ કાઢી લો, કારણ કે દોઈ લ્યો, તો પછી એને ઓટોમેટિક એનો ઓફ ઉતરી જતો હોય, કારણ કે ઓફતી હોય છે બહુ. એટલે જે દૂધ છે ગરમી આપતી હોય છે. અને શિયાળાની અંદર જો કોઈ પણ ગાય વધારે દૂધવાળી હોય એને 1 લીટર જેવું દૂધ રાખી દેવાનું, તો તમારી ગાય પણ ક્યારેય એને મસ્ટાન નહીં થાય અને કોઈ પણ પ્રોબ્લેમ નથી થતો. તો પશુપાલન મિત્રો, આ આજના વિડીયોની અંદર આ ટાઈપની માહિતી હતી. જો અમારો વિડીયો તમને ગમો હોય તો ચેનલની અંદર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે અમે અવનવા થોડા કે ઘણે તમારા સુધી અનુભવ માટે અમે વિડીયા પહોંચાડીશું ખેતીવાડીના અને પશુપાલનના, અને ક્યારેક ક્યારેક દેશી જુગારના વિડીયા આ ચેનલ ઉપર મૂકતા રહું છું. એટલે તમે પણ ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમે કયા જિલ્લાની અંદરથી વિડીયો જોઈ રહ્યા છો જરૂર કોમેન્ટમાં લખવાનું ન ભૂલતા. અને તમારા પશુપાલક મિત્રો સુધી અમારો વિડીયો સારો લાગે તો એમને પણ તમે શેર કરવાનું ન ભૂલતા. જય માતા.